તમાકુ સ્વાસ્થ્ય માટે કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે એ દરેક લોકો જાણે છે. તેને ખાવાથી ન માત્ર કેન્સર પરંતુ અન્ય કેટલી ગંભીર બીમારીઓ શરીરના અંગોને નુકસાન પહોંચાડીને મોતને ઘાટ ઉતારી શકે છે. તો તમે કે તમારા પરિવારમાં કોઈ તમાકુનું સેવન કરતું હોય તો આ આદત છોડવી ખૂબ જરૂરી છે. તમાકુની આદત છોડવા માંગતા હો તો આ પાંચ ઘરેલું નુસ્ખા અજમાવી જુઓ. ઝીણી વરિયાળી સાથે મિશ્રીના દાણા મિક્સ કરીને ધીમે ધીમે ચૂસવા જોઈએ. નરમ થઈ જાય પછી ચાવીને ખાઈ જવા. સતત આ ઉપાય કરવાથી થોડાક જ સમય બાદ તમને તમાકુની આદત છૂટી જશે. અજમો સાફ કરીને તેને લીંબુના રસ અને સંચળમાં 2 દિવસ પલાળી રાખો. ત્યારબાદ તેને છાંયડામાં સૂકવીને ભરી લો. આ મિશ્રણને મોઢામાં રાખવાથી તમાકુની જરૂરત પડતી નથી અને ધીરે ધીરે આદત છૂટી જાય છે. નાની હરડેને લીંબુના રસ તેમજ સિંધવ મીઠામાં ઘોળીને 2-3 દિવસ સુધી ફૂલવા દો. ત્યારબાદ છાયામાં સૂકવીને શીશીમાં ભરી લો અને તેને ચૂસતા રહો. નરમ થવા પર ચાવીને ખાઈ લો. તમાકુ સૂંઘવાની આદત છોડવા માટે ઉનાળામાં કેવડો, ગુલાબ, ખસ સહિતના અત્તરના પૂમડા કાનમાં લગાવવા. શિયાળામાં તમાકુ ખાવાની ઈચ્છા થાય તો હિનાની સુગંધીવાળા પૂમડા સૂંઘો. છેલ્લી અને અગત્યની વાત, તમાકુ ખાવાની આદત ધીમે ધીમે છોડો, એકદમ બંધ ના કરો, કારણ કે લોહીમાં નિકોટિનના સ્તરને ક્રમશઃ જ ઓછું કરવું જોઈએ.